પાદરા કામદાર એકતા સંગઠન દ્વારા આંતરરાષ્ટ્રીય કામદાર દિવસની ઉજવણી કેક કાપી કરવામાં આવી પહેલી મેના રોજ વિશ્વ મજૂર દિવસની ઉજવણી કરવામાં આવે છે ત્યારે ગુજરાત સ્થાપના દિવસની સાથે સાથે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસની પણ ઉજવણી કરવામાં આવે છે ત્યારે પાદરા કામદાર એકતા સંગઠન દ્વારા પણ કામદાર દિવસની ઉજવણી કેક કાપીને કરવામાં આવી હતી પાદરા મહોળ રણછોડજી મંદિર ખાતે કામદાર એકતા સંગઠનની ટીમ સાથે કામદાર મિત્રો ભેગા થયા હતા અને ભારત માતાને પુષ્પહાર પહેરાવી કેક કાપી કામદાર દિવસની ઉજવણી કરી હતી આ સાથે મજૂરોને યુનિયનના નેતાઓ દ્વારા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું મહત્વનું છે કે પાદરા તાલુકામાં કામદાર એકતા સંગઠન કામદારોના હક અને અધિકારો માટે લડત આપી રહ્યા છે ત્યારે આજે કામદાર એકતા સંગઠન દ્વારા કામદાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી આજરોજ કામદાર એકતા સંગઠન દ્વારા ફર્સ્ટ મે એટલે કે કામદાર દિવસની ઉજવણી કામદાર દિવસની ઉજવણીના ભાગરૂપે આજે પાદરા તાલુકાના મહુવા ગામે આવેલ શ્રી રણછોડરાયજી મંદિરે આજે આ કામદાર દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ આયોજનની અંદર કામદાર એકતા સંગઠનના તમામ સભ્યો સાથે સાથે આજુબાજુની કંપનીના કામદાર ભાઈઓ અને આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા આ આયોજનની અંદર ભારત માતાના પોતોને ફૂલહાર વિધિ કરી અને કામદાર દિવસની ઉજવણી કેક કટિંગ કરીને કામદાર ભાઈઓ સાથે મોં મીઠું કરીને આ ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ દિવસે એક મેસેજ આપવા માગું છું કે પાદરા તાલુકાની અંદર કામદારોની ઘણી સમસ્યા છે કામદાર એકતા સંગઠન સતત કામદાર ભાઈઓના પ્રશ્નોને નિરાકરણ માટે હર હંમેશ ચોવીસ કલાક માટે તેમના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે ખડેપગે ઊભું છે સાથે સાથે આજે ઘણા બધા મિત્રો આ સંગઠનમાં જોડાયા છે અને એમના વતી એક મેસેજ એવો છે કે કામદાર ભાઈઓને પોતાના થતા શોષણ વિરુદ્ધ અવાજ ઉઠાવવો અને એ તમામ પ્રશ્નોનું નિરાકરણ માટે એક બોલતા થવું પડશે તો જ આ કંપની અને જે મેનેજમેન્ટ છે તે પોતાના કામદારો પર થતું શોષણ અટકાવી શકે એમ છે કામદારોને ક્યાંક ને ક્યાંક કાયદાકીય જ્ઞાન ઓછું હોવાના લીધે અને આ કંપનીના જે મેનેજમેન્ટ લોકો છે એ કામદારોનું શોષણ કરે છે માટે કામદારોનું શોષણ અટકાવવા માટે અને કામદારોને પોતાના મૂળભૂત હકો અપાવવા માટે કામદાર એકતા સંગઠન સતત અવરતપણે કામ કરે છે અને કરતું રહેશે માટે ફરીથી કામદાર દિવસના નિમિત્તે તમામ કામદારોને કામદાર દિવસની હાર્દિક શુભકામના